સ્વચ્છતા માટે અભિયાનો ચલાવવામાં આવે છે, ત્યારે આવું જ એક અભિયાન રાધનપુર ડેપોમાં ચલાવવામાં આવ્યું હતું. રાધનપુર ડેપો મેનેજર અને તેમના સ્ટાફ દ્વારા એક રંગોળી બનાવી અને ત્યાં જાગૃતતા લાવવા માટે લોકોને એકઠા કર્યા હતા. સ્વચ્છ મિશન આ કાર્યક્રમમાં સ્વચ્છતા વિશે સમજાવવામાં આવ્યું હતું. નવનિર્માણના વિદ્યાર્થીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને આ રંગોળીનું ચિત્ર છે એ દોરવામાં આવ્યું હતું ને ત્યારબાદ આ સ્વચ્છતા મિશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમથી લોકોમાં જાગૃતતા આવે, ગંદકી કોઈ જગ્યાએ ન ફેલાવે એ માટેનું આ આયોજન હતું. આવો જ એક કાર્યક્રમ રાધનપુર બસ સ્ટેશન ખાતે જોવા મળ્યો હતો. રાધનપુર બસ સ્ટેશન ખાતે એસટી ડેપો મેનેજર દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુરમાં બસ ડેપોમાં એક સ્વચ્છતા મિશન અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નવનિર્માણ વિદ્યાલય મંદિર સ્કૂલના જે બાળકો છે એ બાળકો રંગોલી બનાવી અને સ્વચ્છતા મિશન વિશે લોકોને જાગૃત કરવા માટેનો આ કાર્યક્રમ હતો. સ્વચ્છ ભારત સ્વચ્છ મિશન આ કાર્યક્રમ દ્વારા અનેક જગ્યાએ સ્વચ્છતાના અભિયાન માટે અનેક સંગઠનો ભારત સરકાર દ્વારા આવા કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે રાધનપુર બસ સ્ટેશન ખાતે પણ આવો જ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ બસ સ્ટેશનમાં જે કાર્યક્રમ યોજાયો હતો, સ્વચ્છતા અભિયાન આયોજન જે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ડેપો ઇન્ચાર્જ સુરેશભાઈ ઠાકરે શું કહ્યું, ડેપો કંટ્રોલ ટ્રાફિકના જે રમેશભાઈ પ્રજાપતિ છે તેમણે શું કહ્યું, એ આ બંને વિડીયોમાં જોઈશું, ત્યારબાદ વધુ ચર્ચા કરીશું.
આજ રોજ નવનિર્માણની બાલિકાઓ દ્વારા જે રંગોળી પૂરી અને સ્વચ્છતા અભિયાનનું એક રંગોળી પૂરી અને સ્વચ્છતા અભિયાનનું એક ચિત્ર દોરવામાં આવ્યું અને બાલિકાઓ દ્વારા આ બહુ સરસ ચિત્ર દોરવામાં આવ્યું. એના દ્વારા કચરો કચરા પેટીમાં નાખવો અને ગંદકી શેરી હોય, મહોલ્લા હોય, અહીંયા ગંદકી આપણે આપણે જાતે સ્વચ્છ રાખશું, સ્વચ્છ ભારત, તો જ આગળ આવી શકશું.
આપનો પરિચય અને હોદ્દો.
સુરેશભાઈ ઠાકર, ટીઆઈ, રાધનપુર ડેપો.
રાજ્ય માર્ગ પરિવહન નિગમ રાધનપુર એસટી ડેપો દ્વારા 2 ઓક્ટોબર 2015 અંતર્ગત માનનીય વડાપ્રધાન સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત આપણા રાધનપુર ડેપો ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સ્વચ્છ ભારત, લોકોમાં જાગૃતતા પ્રગટે, સ્વચ્છતા જળવાય એ માટે રાધનપુરની જાણીતી વિદ્યાલય નવનિર્માણ વિદ્યાલયમાંથી બાલિકાઓ દ્વારા, સંસ્થાના આચાર્યશ્રી દ્વારા, ટ્રસ્ટીગણ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો અને એમના દ્વારા આપણા વિદ્યાલય, આપણા બસ સ્ટેશનના પ્રાંગણમાં એક રંગોળી પૂરવામાં આવી, જેમાં લોકોને સ્વચ્છતા પ્રત્યેનો ઉદ્દેશ મળે, લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત બને એવી પ્રેરણાથી આ રંગોળી પૂરવામાં આવી છે. આ રંગોળી પૂરવા માટે લોકોની ખૂબ મદદરૂપ મળી છે. સંસ્થાનો ખૂબ ખૂબ આભારી છીએ. લોકોમાં આ જાગૃતતા ફેલાય તો જ આપણો દેશ સ્વચ્છ ભારત તરીકે જાણીતો બનશે. અસ્તુ, ભારત માતા કી જય.
તમારું નામ અને હોદ્દો?
મારું નામ રમેશભાઈ પ્રજાપતિ, હાલમાં એસટી ડેપો રાધનપુર ખાતે હંગામી ટીસી તરીકેની ફરજ નિભાવું છું.
આ હતા એસટી નિગમના જે કર્મચારીઓ છે. હવે આપણે જે નવનિર્માણ સ્કૂલ છે તેના જે સંચાલક છે જયરાજસિંહ, તેમને સાંભળીશું અને ત્યારબાદ વધુ ચર્ચા કરીશું.
રોજ નવનિર્માણ વિદ્યા મંદિર દ્વારા અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર અને રાધનપુર ડેપો દ્વારા આજે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા ત્યાં પ્રભુતા ગાંધી બાપુના સૂત્રને સાર્થક કરતા અમે આજે સ્વચ્છતા રંગોળી બસ સ્ટેન્ડની અંદર બનાવેલી છે, ડેપોની અંદર. અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એ સાહેબનું જે અભિયાન છે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત, માનો કે આપણે આપણા પોતાનાથી સ્વચ્છતાની શરૂઆત કરશું આપણા ઘરેથી, તો આપોઆપ ગ્રામ્ય સ્વચ્છ થશે, ગામ સ્વચ્છ થશે, તો આપણે આપણા રાષ્ટ્ર અને રાજ્યને, રાજ્ય અને રાષ્ટ્રને પણ સ્વચ્છ કરી શકશું. એ અંતર્ગત લોકોને સંદેશ આપવા માટે આજે રંગોળી સ્પર્ધા યોજી હતી ડેપો દ્વારા.
આપનું શુભ નામ અને કઈ શાળા?
જયરાજસિંહ નાડોદા, નવનિર્માણ વિદ્યા મંદિર, રાધનપુર.
નિર્માણ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રંગોળી બનાવવામાં આવી હતી અને ત્યાં પ્રજા છે તેમને જાગૃતિ લાવવા માટે આ ચિત્ર બનાવવામાં આવ્યું હતું. રાધનપુરના આ ડેપોમાં નવનિર્માણ વિદ્યાલય મંદિરના જે બાળકો છે એ બાળકો રાધનપુર એસટી ડેપોના મેનેજર શ્રી વિશાલભાઈ ગોહિલ તથા તેમની સાથે ડેપો ટ્રાફિક કંટ્રોલના રમેશભાઈ પ્રજાપતિ અને બસ સ્ટેશનના ઇન્ચાર્જ છે સુરેશભાઈ ઠાકર, જેમના દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.